ભારતે બાંગ્લાદેશના નેતા મહફૂઝ આલમના પોસ્ટ પર કડક વિરોધ નોંધાવ્યો. ભારતે બાંગ્લાદેશના નોબેલ વિજેતા મુહમ્મદ યુનુસના નેતૃત્વ હેઠળની તાત્કાલિક સરકારના સલાહકાર મહફૂઝ આલમની હવે ડિલીટ કરેલી સોશિયલ મીડિયા પોસ્ટ પર કડક વિરોધ નોંધાવ્યો છે. બાંગ્લાદેશના વિજય દિવસના દિવસે કરવામાં આવેલી આ વિવાદાસ્પદ પોસ્ટમાં કેટલાક ભારતીય પ્રદેશોને જોડવાની સૂચના આપવામાં આવી હતી. આ ઉશ્કેરણીજનક નિવેદન બંને પાડોશી દેશો વચ્ચે રાજનૈતિક તણાવને પ્રેરિત કરી રહ્યું છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે મીડિયા સાથે વાતચીતમાં તમામ પક્ષો દ્વારા જવાબદાર જાહેર ટિપ્પણીઓની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું, અમે આ મુદ્દે બાંગ્લાદેશ તરફ કડક વિરોધ નોંધાવ્યો છે. અમને સમજાય છે કે જે પોસ્ટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે હવે ડિલીટ કરવામાં આવી છે. અમે તમામ સંબંધિત પક્ષોને તેમની જાહેર ટિપ્પણીઓમાં જવાબદાર રહેવાની યાદ અપાવીએ છીએ. જયસ્વાલે વધુમાં જણાવ્યું કે તાજેતરના ઘટનાક્રમે છતાં ભારત બાંગ્લાદેશ સાથે મૈત્રીપૂર્ણ સંબંધો જાળવવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે પુનરાવર્તન કર્યું કે આવા નિવેદનો જાહેર ભાષણમાં જવાબદારીના મહત્વને રેખાંકિત કરે છે, ખાસ કરીને બંને દેશો વચ્ચેના સંવેદનશીલ રાજકીય ગતિશીલતાને ધ્યાનમાં લેતા. મહફૂઝ આલમને ડિલીટ કરેલી પોસ્ટમાં ભારતના વિકાસને રોકવા માટેની નીતિઓનો આરોપ લગાવાયો હતો અને બાંગ્લાદેશને સાચી સ્વતંત્રતા મેળવવા માટે તેના પ્રદેશને વિસ્તૃત કરવાની સૂચના આપવામાં આવી હતી. આ નિવેદનને ભારત તરફથી કડક અસ્વીકાર મળ્યો છે, જે હંમેશા બાંગ્લાદેશ સાથે સકારાત્મક સંબંધો પ્રોત્સાહિત કરવા માટે સંકેત આપતું રહ્યું છે. આ ઘટના એવા સમયે આવી છે જ્યારે બંને દેશો જટિલ રાજકીય પરિપ્રેક્ષ્યને નાવિક કરી રહ્યા છે. બાંગ્લાદેશ હાલમાં તાત્કાલિક સરકારના નેતૃત્વ હેઠળ. આ ઘટનાથી સર્જાયેલા રાજનૈતિક તરંગો બંને દેશો વચ્ચેની સંચારની કાળજીપૂર્વક અને વિચારશીલતાની જરૂરિયાતને રેખાંકિત કરે છે.
The statement that was that you referred to made by a Bangladeshi senior uh, leader. We have taken this up uh, with the, the Bangladeshi government. We have actually strongly registered a protest uh, on this issue. We understand that the, the post that you referred has been taken down. Uh, we would like to remind all concerned to be mindful of their public comments. While India has repeatedly signaled interest in fostering relations with the people of people and the interim government of Bangladesh, such comments underline the need for responsibility in public articulation. And once again to repeat that we have strongly protested against this with the Bangladesh government.